આ મેસેજ સૌએ જવો જોઈએ, કોઈ આવું પગલું ભરો નહીં.
અમારા દુઃખમાં સહભાગી બન્યા એ આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
બાકી બધા રસ્તા છે,
સમય જતા રસ્તા બધા જે વીતી છે એ લોકોને ખબર પડે તો જ કોઈ આગળ આવવાને ને.
બરાબર છે. હું પણ અપીલ કરીશ. કાલે મેં કરશનભાઈને અહીંયા પરિવાર હતો તો અહીંયા મેં મારી યથાશક્તિએ મદદનું એલાન કર્યું છે. અહીંયા પણ કહું છું કે એકાવન હજાર રૂપિયા હું મારા પ્રાર્થના ફાઉન્ડેશન છે એમાંથી આપણે કરાવી દઈશું.
ભારતનો એક એવો ખેડૂત છે
બીજી અપીલ પણ કરીશું, એક સ્કેનર મોકલાવી દઈશું.
જેની પાસે બીજા ધંધાઓ નથી
એ પરિવારની માંગણી નથી, એ આપણી ફરજ.
અને એને ઉપર આભ ને નીચે ધરતી છે.
પરિવારને આમાં ક્યાં વચમાં લેવાનું નથી, આપણે એને પેલું પણ નથી કરવા, કારણ કે એના ઉપર તો અત્યારે આબ તૂટી પડ્યું છે, એ ક્યાં જશે?
ખેડૂત જ્યાં સુધી સમૃદ્ધ નહીં બને,
પરિવાર મુશ્કેલીમાં છે, ક્યાં જશે?
ખેડૂત જ્યાં સુધી પગભર નહીં બને,
આપણી સૌની ફરજ છે. અને એ પણ આ તો હું તો એમ કહું છું જાહેર એટલા માટે કરવું પડે કે બીજા પાંચ પચીસને એમ થાય કે ભાઈ હાલો આપણે પણ નમાવીએ.
ત્યાં સુધી આપણો દેશ કે આપણો રાજ્ય ક્યારેય નંબર વન નહીં. વ્યક્તિઓ નંબર વન થઈ જાય.
મતલબ તમારી પાસે
આની પ્રેરણા
આજે તકલીફ એ છે
યથાશક્તિ ઈશ્વર હોય આપી હોય
આની પ્રેરણા મળે દરેક.
કે હું તો બધા ખેડૂતોને કરું છું કે આવું પગલું ન ભરો, રસ્તાઓ ઘણા છે, ધીરજ રાખ.
એને પ્રેરણા મળે એટલા માટે. બાકી આ તો કેવું છે કે એક હાથને બીજા હાથને ખબર ન પડવી જોઈએ, આ તો એ સ્થિતિ.
જરૂરી છે ધીરજની. એટલે દરેક માણસ તો એ સમજી નહીં શકે.
પણ જે જે તકલીફમાં પરિવારો છે એ કોઈ પણ જ્ઞાતિના હોય, કોઈ પણ જાતિના હોય, કોઈ પણ ધર્મના હોય, આપણા ભાઈ છે ને એને ઈશ્વરે આપણે અહીંયા મોકલ્યા છે.
બીજું કે સિસ્ટમમાં સડો છે એ હકીકત છે, એમાં કંઈ છુપાવવાની જરૂર. કાલે હું ગઈકાલે હું ભાણવડમાં હતો મારા વિસ્તારમાં, ત્યાં ખેડૂતે આપઘાત કર્યો છે.
આ નિમિત્ત બનીએ છીએ આપણે, ઉપરવાળો મોકલે છે. અહીંયા બીજું એક છાપ એવી પડી ગઈ છે કે કોઈ રાજનેતા આવે તો ફલાણાવાળા ફોન કરે કે આ રાજનેતા આવે ફલાણા.
ત્યાં એનો દીકરો અગિયારમા ધોરણમાં ભણે છે, કમાનાર કોઈ નથી, બા છે એકલા, બરાબર છે.
અરે ભાઈ, કોઈ રાજનેતા નથી, અમે મનુષ્ય જ છીએ.
તો પરિસ્થિતિઓ એવી આવીને ઊભી રહે છે
અને સરકારની વિપક્ષની ફરજ બને છે, સરકારનું કામ છે કામ કરવાનું અને બીજાનું હોય તો એને કાન દોરવો, ધ્યાન દોરવાનું, એટલું તો હોય ને બે.
કે એ આજે માની લો કે તમે વડીલ છો નાતના, તો લોકો તમારી પાસે આવે ને, વડીલ પાસે આવે ને.
તો આ બધી છાપમાંથી પણ આપણે સૌએ બહાર આવવું.
એમ સરકાર છે ને માય બાપ, એ કોઈની પણ હોય ને કોઈ પણ જગ્યાની હોય.
ઘણા પાંચ પચીસના ધંધા હોય, બિચારા ધમકાવે કે મુન્નાભાઈ તમે જરા જોઈ લેજો, મુન્નાભાઈ આમ થશે, મુન્નાભાઈ આ ધંધો થશે, ભાઈ સમાભાઈ આ થશે, ફલાણાભાઈ આ થશે, ઈસુદાનભાઈ આ થશે.
એક વસ્તુ. બીજું કે આપણે બધા છીએ ને એ માનવતાના ધોરણ ઉપર ટકી રહેલો આ દેશ છે.
કોઈએ કાંઈથી કોઈ શાળાબારી કરવાની જરૂર. જ્યાં દુઃખનો ગળો છે ને ત્યાં આપણે સૌએ એક થઈ અને એ દુઃખમાં ભાગીદાર બનવાનું.
ભારત દેશ છે આસ્થા અને ધર્મનો દેશ. આપણે આપઘાતો ઓછા થાય છે એનું કારણ આસ્થા અને ધર્મ છે કે આપણે જે જે દેવ ઈષ્ટદેવમાં માનતા હોય એને સોંપી દે કે યાર પ્રભુ આટલું કરી લેજે, તો એ ટકી જાય.
દુનિયાની જે પણ તાકાત એને, એ તો કંસને એમાં રાવણમાં ફરક શું હતો? રાવણ તો આ જ કરતો હતો. એટલે આ બધી વસ્તુઓથી પણ આપણે એમાં કંઈ પડવું નથી ને આને કંઈ ચૂંટણીઓને રાજનીતિને પોલિટિક્સ આને લાગે ને કે વળગે.
એટલે એ સમય એટલો જ હોય છે. પણ તમે કીધું એમ કે લેણું એટલું વધી ગયું છે, લેણાઓ અત્યારે ચારે બાજુથી.
આ તો માનવતાનું કામ છે. માનવતાના કામમાં આપણે જો માનવતામાં માનવ નહીં બનીએ તો ક્યારે બનવાના છે?
બીજું કે દીકરા દીકરીના લગ્ન એક મોટી ચેલેન્જ બનીને ઊભી રહી છે બધા માટે, બધા માટે, એક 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 ખેડૂત માટે નથી અત્યારે.
મનુષ્ય છે ને એ પ્રાર્થના કરતો થયો સમાજ સાહેબ, એ ધૂપ દીવા કરતો થયો, પણ મનુષ્ય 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 નથી બની શકે.
જે લોકો ઉદ્યોગપતિઓ છે એ ભભકાદાર કરે છે, ભલે એને કંઈ વાંધો નહીં.
એ મનુષ્ય છે. આજે આપણે આપણે ખામી રહી ગઈ છે કે આપણે જ્યારે મનુષ્ય ધર્મ નિભાવવાનો હોય છે ત્યારે આપણે કે મારા કાકાનો દીકરો છે, મારો નથી, આ મારી જ્ઞાતિનો નથી, આ મારા ધર્મનો નથી, આ મારી જાતિનો નથી.
એટલે આપણે સમૂહ લગ્નો પણ એટલા માટે વધારવા પડશે કે જેથી કરીને એમાંથી પણ એક સામાજિક લેવલે પણ આપણે કંઈક સારું કરી શકીએ. બીજું કે આજે સરકારની તો ફરજ બને છે, સહાય માટે અમે એ કરીશું,
મનુષ્ય આપણે મનુષ્ય નથી બની શક્યા અને મનુષ્ય નથી બની શક્યા એટલે રાવણો છે ને રાજ કરે.
પણ આમાં કેટલીક જગ્યાએ એવા પ્રાવધાન હોય છે કે આમાં સહાયો બહુ મળતી નથી હોતી.
ના ના કેવું, પણ આ બધી વસ્તુમાં છેલ્લે એટલું જ મારે કહેવું કે આપણે સૌ એવો પ્રયાસ કરી કે કંઈક ફૂલ નહીં તો ફૂલની પાંખડી બધાએ, બધાને વિનંતી કરું છું, જરૂર નથી કોઈ સો રૂપિયા આપે, કોઈ બસો આપે, કોઈ પાંચસો આપે, જરૂર નથી કોઈ, પણ આ કરવું જોઈએ.
એના માટે કાં તો સરકારે એક્સ્ટ્રા પોતાના મુખ્યમંત્રી રાહત નિધિ ફંડમાંથી ચાહે એટલું આપી શકે, બરાબર છે. એ આપવા આ લોકો માંગતા જનરલી હોતા નથી. આ તમને જે ફેક્ટ છે એ કહું છું.
બરાબર?
બીજું કે અમે તો દુઃખમાં સહભાગી થઈને મેં તો હું તો એવું ઈચ્છું છું કે ચલો મારા
સરકાર કરશે કે નહીં કરે ખબર નથી, કરશે તો એ સારું, આપણે માંગણી કરીશું,
હા,
નામે હું જાહેર કરું છું કે એકાવન
પણ એ તો નહીં કરે તો
ના, અમને એના એસપી સાહેબે સૂચન આપ્યું છે કે એમની ક્રિયા જાય પછી એમના પરિવારજનોને મારી પાસે આપ લાવો મુનાભાઈ, અને અમે સરકાર શ્રી સુધી અહીંયા ટાઈમ લઈ દઈએ સીએમનો, અને અમે એમના પરિવારથી જે કાંઈ મળતી સહાય પૂરતા અમારા પૂરતા પ્રયાસો
હજાર રૂપિયા હું આ પરિવારને આપીશ. બરોબર છે? આપણે સૌ આગેવાનો કરી લઈએ, એમાં ક્યાં કોઈના બાપની પેલી છે સાડા પાડી? જેને મદદ જ કરવી છે, જેને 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 બીજાના માટે લડવું છે ને બીજાના માટે મરવું જ છે, એને
સારી વાત,
અમે કરીએ છીએ.
ક્યાં કોઈ સીમાડા
સારી
આવું એસપી
નડે?
વસ્તુ છે.
સાહેબે સૂચન આપ્યું છે.
સરકારો તો આજે છે ને કાલે બદલી જશે,
હું તો એમ કહું છું સારી જ વસ્તુ છે, એ કરવા જેવું છે, કરજો, બરોબર છે.
અને કોઈને આપણે કોઈ બચાવવા માટે, કોઈને છુપાવવા માટે નથી આવ્યા.
પણ પાંચ પચીસ આપણે પણ માન લો કે ઈશ્વરે આપ્યું ઉપરવાળાએ, તો આ સમય છે ફૂલની તો ફૂલની વાંકડી વાવવાનો.
આપણે જે વાસ્તવિકતા છે, મને એ ચિંતા નથી, મને એ ચિંતા છે કે બીજો કોઈ મારો સમો ભાઈ કે મારો કરશનભાઈ છે ને જવું ન જોઈએ, મને એ ચિંતા છે. બાકી હું બધાને પહોંચી લેશું.
બીજા બધા એટલા માટે નહીં કે બધા અત્યારે બે પાંખડી ભેગા નથી થઈ શકતા બધા બિચારા, બરાબર?
આપણે સરકાર.
બે ઘર કોઈ, એટલે અત્યારે હાલત બહુ ખરાબ છે બધાની.
હા હા,
ખેડૂતની પાસે આશા નહીં રાખી શકીએ, એક ખેડૂત બીજા ખેડૂતને આમાં મદદ નહીં કરી શકે, બરાબર છે? બીજા ધંધાદાર થયો એ જ મદદ કરશે. ખેડૂત તો બિચારો ક્યાંથી, એને પોતાને અત્યારે બસો રૂપિયા મજૂરી આપવાની નથી પડી છે મારી સમજ. તો આપણે એવું પ્લાન કરીએ, સારું છે,
એક લાખ રૂપિયાની જાહેરાત હું સમસ્ત મુસ્લિમ સમાજ તરીકે ગફરભાઈના પરિવારને આપવા જાહેરાત કરું છું.
બસ વેરી ગુડ, બહુ સારું, આપણે એ જ કરવા જેવું છે,
હા,
આ રીતે સામાજિક રીતે જ ઊભું થવું પડે.
બરોબર? સામાજિક રીતે જ આપણે કરવાનું છે અને આ સમાજની છે. અને આજ આજ આપણે કરી અને એને માન લો કે કંઈક ફૂલની તો ફૂલની પાક, આપણે બીજું તો શું કરી શકીએ?
ના બરોબર,
મારા તો તો છે નહીં, અને પરિવારે કે કોઈએ પણ મારા, અને બીજું નબળું કોઈએ વિચાર કરવાનો નથી. અમે બધા એના પરિવાર છીએ. આજે એ દીકરીઓ છે એના બાપ આપણે છીએ, ભાઈ છીએ, પરિવાર છીએ, કોઈએ ચિંતા કરવાની જરૂર નથી.
ના
એટલે આવો સેજલબેન આવો,
આ ફૂલ નહીં તો ફૂલની પાંખડી મારા તરફથી હું અહીં મૂકું છું.
પણ એવી રીતે ભેગું પેલું કરીને કરજો.
નકર અમે તો શું એક એક એનજીઓ એનજીઓ તરફથી આવ્યા હતા, શેર મહમદભાઈએ કીધું કે એ પણ આવ્યા હતા એક વેરાવળથી
આપણે હા સ્કેનર કરી દઈશ,
એ ભાઈ, કાલે મેં એને કીધું કે સારી વાત છે,
સહાય માટે વાત કરી.
એ કરવું.
પણ એટલી બધી આની જરૂર નથી, એની સજા જરૂર પડશે તો અમે તમારો કોન્ટેક કરશું. અમારા કરતાં એક
હું એવું માનું છું સમા સાહેબ કે એ પરિવાર છે ને કોઈ પણ જગ્યાએ હોય એ એ તો નહીં કહે, અને એ તો કહે નહીં, પણ એણે જે પગલું ભર્યું છે પરિસ્થિતિને અનુરૂપ ભર્યું છે.
આપણે સ્કેનર કરવું.
આપણા સૌની એ ફરજ છે એ સમય એની જડે ઊભા રહીએ.
આપણે એનો જીવ તો.